નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં સ્વાગત છે. મિત્રો, જેની એટલા સમયથી આપણે બધા રાહ જોઈને બેઠા હતા ને એ વસ્તુ છે આજે જાહેર કરી દેવામાં આવેલું છે. એટલે કે સરકારી ઉચ્ચતર માધ્યમિક તેમજ ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકની અંદર છે એ પ્રોવિઝનલ શાળા ફાળવણી છે જાહેર કરી દેવામાં આવેલી છે. એટલે કે કામ ચલાવ શાળા ફાળવણીની જાહેરાત કરી દીધેલી છે. આજરોજ ઓફિશિયલ વેબસાઇટ ઉપર એની સૂચના પણ મૂકી દેવામાં આવેલી છે અને આપણી ટેલિગ્રામ ચેનલની અંદર પણ મેં સૂચના મૂકી દીધેલી છે. હવે આ વસ્તુ તમે સમજો કે આમાં કઈ રીતે શું એક્ઝેક્ટ વસ્તુ છે. હવે જો કામ ચલાવ શાળા ફાળવણી છે એ તમારે જોવાની છે કેવી રીતના, તો કે તમારે છે એ લોગિન કરી તમારો જે લોગિન આઈડી પાસવર્ડ તમારી પાસે જે રહેલા છે એના આધારે છે તમે સરકારીમાં અને ગ્રાન્ટેડની અંદર જઈ અને લોગિન કરીને તમે ચેક કરી શકો છો કે તમને કઈ શાળા ફાળવણી કરવામાં આવેલી છે, પ્રોવિઝનલ શાળા ફાળવણી. પેલી વસ્તુ આ. હવે બીજી વસ્તુ કે તમારે છે એ શાળા ફાળવણી જાહેર થઈ છે એનો મતલબ એમ નથી કે આ તમારી ફાઇનલ શાળા ફાળવણી છે. હવે આના આગામી સ્ટેપ એ રહેવાનું છે કે આગળના સમયની અંદર છે એ તારીખ 25/6/2025 ના દિવસે, 25/6/2025 ના દિવસે જેટલા પણ ઉમેદવારો રહેલા છે એ બધા જ ઉમેદવારોમાં જે કોમન ઉમેદવારો રહેલા છે 1281 જેટલા ઉમેદવારો છે જે કોમન છે. કોમન મતલબ કે સરકારી ઉચ્ચતરમાં પણ એને શાળા ફાળવણી કરવામાં આવેલી છે તેમજ ગ્રાન્ટેડ ઉચ્ચતરમાં પણ એમને શાળા ફાળવણી કરવામાં આવેલી છે. તો આવા 1281 જેટલા છે એ કોમન ઉમેદવારો રહેલા છે. તો જે આ કોમન ઉમેદવારો રહેલા છે એમના માટે સૂચના એવી છે કે તમારે છે એ ઓનલાઈન, જે અગાઉ આપણે ઘણા સમયથી મેસેજ થ્રુ અને વિડીયોમાં પણ એક બે વખત વાત કરેલી હતી એ મુજબ તમારે છે એ સંમતિ આપવાની થશે કે તમારે બંનેમાંથી કઈ શાળા રાખવાની છે. તમને સરકારી ગમતી હોય છે અને સરકારી શાળા તમને સારી મળેલી છે, મતલબ તમારે જોતી છે એ તમને મળી ગઈ છે, તો તમારે છે ગ્રાન્ટેડમાંથી હક જતો કરવાનો છે, એવું સંમતિ ઓનલાઈન તમારે આપવાનું થશે. અને જો તમને ગ્રાન્ટેડ સારી મળી ગઈ છે શાળા કોઈ પણ અને તમારે સરકારીમાં જવું નથી તો સરકારીમાં તમે તમારો હક જતો કરી શકો છો અને એના માટે તમારે સંમતિ આપવાનું થશે અને સંમતિ આપવું ફરજિયાત જેવું એક રીતે તમે કહી શકો છો. તો 25 તારીખે છે એ સંમતિ જે કાંઈ પણ છે તમારે આપવાની છે, જે કોમન ઉમેદવારો રહેલા છે એ ઉમેદવારોએ. અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો 27/6/2025 ના દિવસે તમારી ફાઇનલ શાળા ફાળવણી જાહેર કરી દેવામાં આવશે. 25 છે તમારે હક આપવાનું, મતલબ સંમતિ પત્રક ભરવા આપવાનું છે અને એના આધાર પર જે ઉમેદવારો સંમતિ પત્રક ભરશે એવા ઉમેદવારોને બાદ કરશે અને ત્યારબાદના જે ઉમેદવારો રહેલા હશે એમને છે મેરિટ કમ પ્રેફરન્સના આધારે શાળાઓ ફાળવણી જાહેર કરવામાં આવશે અને જે હવે આના પછી જે શાળા ફાળવણી જાહેર કરવામાં આવશે એ ફાઇનલ રહેશે. મતલબ કે એ શાળાના આધારે તમને ખ્યાલ આવે છે કે તમને કઈ શાળા મળેલી છે અને તમને કઈ શાળામાં તમારે જોબ કરવાની થશે આગામી સમયમાં, તો એ ફાઇનલ શાળા ફાળવણી જાહેર કરવામાં આવશે એ રીતે. હવે અહીં એક વસ્તુ છે એ સમજવા જેવી છે, જે સૂચનામાં તમને ખ્યાલ છે મુજબ છે એ નીચે એક છેલ્લો ઓપ્શન આપેલો છે, છેલ્લો પોઈન્ટ મૂકેલો છે, જે સૂચના ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકેલી છે અને આપણા ગ્રુપમાં પણ જે મૂકી દીધેલી છે એમ. તો એની અંદર એક સ્પષ્ટ વાત લખેલી છે કે તમારે છે એ સંમતિ જે કંઈ પણ છે એ આપવી ફરજિયાત છે. હવે ઇનકેસ તમે છે સંમતિ આપતા નથી, દાખલા તરીકે તમને એમ લાગે છે કે મારે સરકારી બી જોતું છે અને ગ્રાન્ટેડ બી જોતું, બંનેમાંથી કોઈ પણ એક શાળામાં હું હાજર થઈશ, બીજીમાં હું નહીં જાઉં, એ રીતની મતલબ તમે સંમતિ આપતા નથી, તો એવા સંજોગોમાં જે ભરતી બોર્ડ છે એમનો નિર્ણય એવો છે કે એ લોકો છે તમને સરકારી અથવા તો ગ્રાન્ટેડ બંનેમાંથી કોઈ એક શાળા ફાળવી દેશે અને બીજામાંથી તમને બાકાત કરી દેશે. તો આ રીતની વસ્તુ છે, તમારે સંમતિ આપવી પડશે. સીધી સિમ્પલ વસ્તુ છે, જેથી જે રિપીટેશનની પ્રોસેસ થાય છે, જે વારાઘડીએ રિપીટ થાય છે એ અટકે એના માટે છે આ વસ્તુ લાવવામાં આવેલી છે. જેથી જે નીચો મેરિટ વાળો ઉમેદવાર છે એના પછીનો જે ઉમેદવાર કોઈ પણ હોય છે તો એમને એ શાળા ફાળવણી જાહેર કરી દેવામાં આવે અને એમને એ શાળા મળે. ઇનકેસ તમે નથી લેતા તો બીજાને તો મળવી જોઈએ, એ હેતુથી છે આ એક ઓપ્શન રાખવામાં આવેલો છે. મતલબ તમારે સંમતિ આપવાની છે. તમારે સરકારી જોતું છે તો ગ્રાન્ટેડમાંથી હક જતો કરો, ગ્રાન્ટેડ જોતું છે તો સરકારીમાંથી હક જતો કરો, અને ઇનકેસ તમે સંમતિ આપતા નથી તો ભરતી બોર્ડ તમને કોઈ પણ એક શાળા ફાળવણી જાહેર કરી દેશે અને બીજી શાળામાંથી તમને છે એ તમારું નામ દૂર કરી દેશે. તો આ રીતની પ્રોસેસ રહેવાની છે. તો જેટલા પણ ઉમેદવારોને છે એ શાળા ફાળવણી જાહેર કરવામાં આવેલી છે, ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમે લોગિન કરી અને તમે તમારી શાળાને છે એ જોઈ શકો છો કે કઈ તમને ફાળવવામાં આવેલી છે. અને ત્યારબાદ આગામી સમયની અંદર છે એ 25 તારીખના રોજ છે એની આસપાસ, એટલે કે એ દિવસે તમારે સંમતિ માટેનો છે ઓપ્શન ખુલશે. અત્યારે નહીં ખુલે, ત્યારે ખુલશે, તો ત્યારે તમારે સંમતિ આપવાની થશે. તો બસ મિત્રો, આ જ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે વિડીયો સારો લાગ્યો છે તો વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચી જાય એટલા માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આવજો, ધન્યવાદ.